પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાના નંબર 368. ઠાકોરજી પ્રસન્નતાથી શિહોરમાં બિરાજી રહ્યા છે અને ઠાકોરજી રાજમહેલમાં આનંદથી બિરાજે છે. શરણાગત જીવને વચનામૃત દ્વારા માર્ગનું રહસ્ય અને સિદ્ધાંત સમજાવે છે. ક્યાં? સિહોરમાં, મેઘાજીબાના દરબારમાં. આપ શ્રી બેઠકમાં બિરાજી રહ્યા છે અને સર્વ શરણાગત જીવ શ્રીજીની સન્મુખ બેઠા છે. ત્યારે વૈષ્ણવે વિનંતી કરતા રાઘવદાસ જોશીએ શ્રીજીને વિનંતી કરીને પ્રશ્ન પૂછ્યો, જીરાજ, બિરદ પ્રતિપાલ, ભક્ત રક્ષક, શરણાગત વત્સલ આપ કહાવો છો તો વૈષ્ણવને આપના સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા કેમ ઉપજે તે અમારા ઉપર કૃપા કરીને સમજાવો, જેથી આપના સ્વરૂપ સિવાય જીવની અન્યથા ભ્રમણા દૂર થાય. એટલે કે ઠાકોરજીના સ્વરૂપની નિષ્ઠા થઈ જાય પછી બીજા કોઈ સ્વરૂપમાં આસક્તિ ન રહે, તો એવું આપ સમજાવો આપનું સ્વરૂપ, અને આપના સ્વરૂપનો ભર જીવના હૃદયમાં સદા રહે અને અનન્યતા ઉપજે તેવું રહસ્ય માર્ગનું સમજાવવા કૃપા કરો. અમે તો દીનજન આપના છીએ. એટલે રાઘવદાસજી જોશી સવાલ એમ કરે છે કે આપની સ્વરૂપ નિષ્ઠા થાય અને બીજા બધાય સ્વરૂપ પર આસક્તિ અમને રહે જ નહીં, ક્યારેય પણ ન રહે, એવી સ્વરૂપ નિષ્ઠા કેવી રીતે થાય? ત્યારે ઠાકોરજી સમજાવે છે. રસિકરાજ ઘણું મુસ્કરાયા અને કહ્યું, જો જીવો, જો વૈષ્ણવો, તમો સેવક થયા છો, પુષ્ટિમાર્ગનું શરણદાન પામીને વૈષ્ણવ પદ ગ્રહણ કર્યું છે. પુષ્ટિના શરણદાનના વર્ણથી અધિક શરણદાન બીજું આ જગતમાં જીવને માટે બીજું કોઈ શ્રેષ્ઠ શરણદાન નથી, તે તમો નિશ્ચય માનજો. એટલે ઠાકોરજી નિમિત્ત તો રાઘવદાસ જોશીને બનાવે છે, પણ છે તો આપણને પણ આજ્ઞા છે કે પુષ્ટિ માર્ગના શરણદાનથી શ્રેષ્ઠ કોઈ શરણદાન છે જ નહીં આ ભૂતલ પર. એ ઠાકોરજી પોતાના શ્રીમુખથી કહે છે, આપણે નિશ્ચય કરીને માનવાનું છે. જેમ કોઈ પાસે પારસમણી આવી જાય તો પછી તેને કોઈ દિવસ દરિદ્રતાનો ભય રહેતો જ નથી. પારસમણીના સ્પર્શથી સર્વ કાંઈ આપોઆપ સિદ્ધ થઈ જાય છે. એટલે કે પારસ મળી ગયું, પારસમણી મળી ગયું તો પછી ગરીબી જતી રહી, બધું સોનું સોનું જ સોનું. એવી રીતે એમ કહે છે કે બધું આપોઆપ સિદ્ધ થઈ જાય. તેમજ પુષ્ટિ માર્ગના શરણદાનથી જીવને આપોઆપ સર્વ કર્મ સિદ્ધ થઈ જાય છે, તેને બીજા કશા સાધન કરવાની જરૂર રહેતી નથી. એટલે જપ તપ વ્રત આટલું ગણી ગણીને કાંઈ કરવાની જરૂર રહેતી નથી, બધું આપોઆપ, ખાલી એક દિનતા જોવે.
તેવું પુષ્ટિનું શરણ અને વરણ પારસમણી જેવું છે. જીવ મટીને તે વૈષ્ણવી પરમપદને પ્રાપ્ત કરીને ભગવદીપણાને પામે છે. પણ ક્યારે? જ્યારે જીવ અન્ય આશ્રયરૂપી દોષથી સર્વથા સર્વથા રહિત થઈ જાય. લોકવેદમાં જે જે સાધનો મુક્તિ માટેના બતાવ્યા છે એ પુષ્ટિ જીવ માટેના નથી, એ તો બ્રહ્માદિક સૃષ્ટિ પ્રવાહી મર્યાદા જીવો માટે છે. એટલે અગાઉ જે છે ફળ કહી દીધું ઠાકોરજીએ કે પુષ્ટિ માર્ગમાં આવ્યા પછી તો આ ફળ છે, પણ એ ફળ મેળવવા માટે આટલી વસ્તુ કરવી જોઈએ ને આટલી વસ્તુ ન કરવી જોઈએ, તો જ એ મુકામે પહોંચે. હવે એ સમજાવે છે કે ભૂતલમાં જે લોકવેદમાં જે સાધનો બતાવ્યા છે ને, એટલે કે પુષ્ટિજીવો સિવાયના જે બધા જપ તપ શ્રાધન કરે, કર્મકાંડ કરે, એ બધુંય પુષ્ટિજીવ માટે છે જ નહીં. એ તો બધું બ્રહ્માદિક સૃષ્ટિ પ્રવાહી મર્યાદા માટેનું છે, તે પુષ્ટિજીવ માટેના નથી. તેને તો તે હાનિકારક છે, તેનાથી સદાય દૂર રહેવું. એટલે આ કર્મકાંડ, જપ તપ વ્રત, આ બધુંય તો પુષ્ટિજીવો માટે હાનિકારક કહી દીધું, દૂર રહેવાનું કીધું. અને પુષ્ટિ સૃષ્ટિના જીવ અમારી સેવા માટે અમારા અંગમાંથી પ્રગટ થયા છે, તેને માટે બીજા કોઈ સાધન નથી. ઠાકોરજીને પામવા માટે કોઈ સાધન નથી, બીજું કોઈ સાધન નથી. તેઓ બીજું કંઈ જાણતા નથી, માનતા નથી, તેઓ માટે કોઈ બીજા સાધન પ્રકારની જરૂર જ નથી. હવે શું જરૂર છે તો એ સમજાવે છે. અનન્ય આશ્રય, અસમર્પિત ત્યાગ અને અનન્ય ભાવથી પ્રભુની સેવા અને સમરણ એ જ તેના સાધન ફલરૂપ છે. એટલે ઉપર જે આપણને ફળ બતાવ્યું એના માટે ખાલી આ જ સાધન કરવાની જરૂર છે. ખાલી ઠાકોરજીનો આશ્રય, ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે જે અસમર્પિત વસ્તુ છે એ છોડવાની છે અને ઠાકોરજીને અનન્ય ભાવથી ભજવાનું છે અને સેવા સમરણ કરવાનું છે. સાધન અને ફલરૂપ સેવા સમરણ અને અનન્ય ભગવદીનો સંગ જ મુખ્ય છે. તેને તો દેહ સંબંધી દુઃખ આવે તો પણ એવું માને કે જે મારી પરીક્ષા શ્રીજી કરે છે, મારો ભાવ દ્રઢ કરવા અર્થે કરે છે. અને પુષ્ટિને તો પ્રારબ્ધ શરણે આવ્યા પછી કાંઈ છે જ નહીં. એટલે કે પુષ્ટિજીવોને નસીબ, વિધિના લેખ લખાણ એને વશ નથી. પુષ્ટિને તો પ્રારબ્ધ છે નહીં, શરણે આવ્યા પછી કાંઈ છે જ નહીં. તેનું પ્રારબ્ધ તો અમો થયા છીએ. એટલે પુષ્ટિનું પ્રારબ્ધ તો ઠાકોરજી પોતે છે, તે તો સર્વથા નિર્દોષ થયા છે.
જે એક અનન્ય આશ્રય કરીને રહ્યા અને સર્વ કાંઈ થાય છે તેની જ ઈચ્છા કરીને માને, તેને પ્રારબ્ધ કે કર્મ બાધા કરતું નથી. એટલે કે આખે આખી પુષ્ટિ સૃષ્ટિ ઠાકોરજીને આધીન છે અને ઠાકોરજીની મરજી પ્રમાણે ઠાકોરજી એ પુષ્ટિના જીવો સાથે લીલા કરે છે. કાંઈ કર્મકાંડ બાધા કરતું નથી. સુખ દુઃખ ભગવદ ઈચ્છા માનીને સેવા કર સમરણ કરે, જેથી સર્વ દોષ રહિત થઈ જાય. પછી તેને કોઈ સાધન કરવાની જરૂર રહેતી નથી. ઠાકોરજી આગળ ઘણું સમજાવે છે, પણ નાની વાતમાં આપણે કેટલું કહીએ. પાના નંબર 368માં, પાના નંબર 368, 69, ઘણું બધું ઠાકોરજી મેઘાજીબાના મહેલમાં બિરાજીને વચનામૃત કરે છે. પણ આપણે અત્યારે આજે એટલું સમજ્યા કે પુષ્ટિ માર્ગમાં પ્રારબ્ધ નથી અને સેવા સમરણ સત્સંગ વગર કોઈ સાધન ઠાકોરજીને મેળવવા માટેનું છે નહીં. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.